કામરેજ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસ ઓ જી પોલીસ. અધિક પોલીસ મહાનિર્દેશક એટીએસ અને કોસ્ટલ સિક્યુરિટી, ગુજરાત રાજ્ય, અમદાવાદ તરફથી આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓને પકડવાની ડ્રાઈવ રાખવામાં આવેલ હોય, જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરતનાઓની રાહબરી અને માર્ગદર્શન હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણી નાઓને સૂચના અને police sub inspector V R Thummar નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા આજરોજ એસઓજી શાખાના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને તેઓના સંયુક્ત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે આધારે મોજે સનસિટી રો હાઉસ પાસે કામરેજ ગામથી કામરેજ ચાર રસ્તા જતા રોડ ઉપરથી ગૌરવ રમેશભાઈ શાહ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેઠાણ એફ વન બસો ચાર, લક્ષ્મી રેસિડેન્સી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ રહેઠાણ ધનાળા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગરને પકડી પાડી સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કામ કરી કામરેજ પોલીસ સ્ટેશન સોંપેલ છે. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.